નમસ્કાર મિત્રો, PFMS ની અંદર એકાઉન્ટ આપણું કેવી રીતે લિંક કરવું, નવા ખોલેલા એકાઉન્ટ હોય એસએનએ એકાઉન્ટ કેવી રીતે લિંક કરવું તેના વિશે માહિતી આપી રહ્યો છું. તો સૌથી પહેલા જોઈએ કે આપણને PFMS નું આવી રીતે લોગિન મેનુ પર જવાનું છે. ત્યાં આગળ આપણું જે શાળાનું એડમિન લોગિન છે એ SMC ના નામથી આપણે લોગિન થવાનું છે. જે લોગિન તમને પાસવર્ડ ને તમારી પાસે છે જ, તો એના આધારે આપણે કેવી રીતે લોગિન કરી શકીએ. તો સૌથી પહેલા યુઝર નેમ, ત્યારબાદ એનો પાસવર્ડ, ત્યારબાદ નીચે કેપ્ચા આપેલા છે, એ કેપ્ચા નાખી અને તમારે અહીંયાથી લોગિન થવાનું છે. જેવા મિત્રો તમે લોગિન થશો એટલે તમને એક આવી રીતે મેનુ જોવા મળશે. આવી રીતે તમે જોશો એટલે અહીંયા તમને ડાબી બાજુ તમે જોશો તો સૌથી પહેલા ઉપર ચેક કરી લેવાનું કે તમારું જે એ એકાઉન્ટ છે કે નહીં, તો એજન્સીમાં તમારી શાળાનું નામ આવી ગયેલું હશે. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ડાબી બાજુ my scheme option આપેલો છે. My scheme ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની નીચે તમે એની બીજા નંબરનો ઓપ્શન રજિસ્ટર ન્યૂ સ્કીમ, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર ન્યૂ સ્કીમ કરશો એટલે અહીંયા તમને સ્કીમ પૂછવામાં આવશે. આપણને બધાને ખબર છે કે એ સ્કીમ કઈ હોય, તો આપણે કરતા જ આવ્યા છીએ GJ 209 એટલે કે સમગ્ર શિક્ષા, GJ સમગ્ર શિક્ષા વાળી સ્કીમ આપણે અહીંયાથી સિલેક્ટ કરી લીધી. એની નીચે ત્રણ ઓપ્શન જોવા મળશે તમને. એમાં ત્રીજા નંબરનું જે ઓપ્શન છે I will receive fund for this agency, એના પર ક્લિક કરવું અને ત્યારબાદ અહીંયાથી સર્ચ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા સર્ચ ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે આપણને એજન્સીનો યુનિક કોડ પૂછશે. હવે એજન્સી યુનિક કોડ એટલે કે આપણા જિલ્લાનો યુનિક કોડ જે આપને બધાને ખબર હશે. તો આ એજન્સીનો કોડ નાખી અને અહીંયા નીચે જે સર્ચ ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા સર્ચ કરશો એટલે તમને તમારો જિલ્લો મળી જશે. જેવું તમે ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા જુઓ, જોઈ શકો છો કે અહીંયા મારો જિલ્લો શો થઈ ગયો, તો મારે એના પર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો અહીંયા પંચમહાલ સિલેક્ટ કરી લીધો. હવે અહીંયાથી મારે શેમાં જવાનું, ચેક એસએનઈ ડિટેલ પર ક્લિક કરવાનું રહેશે. એસએનઈ ડિટેલ ઉપર જેવું આપણે ક્લિક કરીશું તો તૈયારીમાં આપણને એકાઉન્ટ ટાઈપ અહીંયા તમને જોવા મળશે. એકાઉન્ટ ટાઈપ પર તમે જોશો કે 1, 2, 3 અને 4 પ્રકારના એકાઉન્ટ. આપણે જે એકાઉન્ટ જે છે એ ઝીરો બેલેન્સ સબસિડરી એકાઉન્ટ છે એટલે આપણે એના પર ક્લિક કરી લઈશું. ત્યારબાદ મિત્રો અહીંયાથી આપણને બેંક બ્રાન્ચ એડ્રેસ આપવામાં આવેલું છે. હવે અહીંયાથી તમે જોઈ શકશો બ્રાન્ચ એડ્રેસ, અહીંયાથી સિલેક્ટ બ્રાન્ચ એ અહીંયા સાઈડમાં આપેલું છે સિલેક્ટ બ્રાન્ચ, તો એના પર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા આપણને ચારે ચાર જેવા ઓપ્શન જોવા મળે છે. એની અંદર આપણે આપણો IFSC code જે છે એ નાખીને આપણે આપણી બ્રાન્ચ સિલેક્ટ કરવાની રહેશે. હવે મિત્રો આપ જોઈ શકશો કે અહીંયા IFSC code જ્યાં માગેલો છે ત્યાં આપણે આપણું એકાઉન્ટ BOB નું જે બ્રાન્ચમાં ખોલવામાં આવેલ છે એ બ્રાન્ચનો કોડ, IFSC code આપે એની અંદર એન્ટર કરવાનો રહેશે. આ નાખ્યા બાદ અહીંયાથી સર્ચ કરવાનું રહેશે, બીજા કોઈ ઓપ્શન આપણે સિલેક્ટ કરતા નથી. ખાસ ચેક કરી લેવાનું કે આપણે જે IFSC code નાખ્યો છે એ આપણી બ્રાન્ચનો છે કે કેમ. હવે અહીંયા નીચે તમે જોઈ શકશો કે નીચે આખી આપણી જે બ્રાન્ચમાં એકાઉન્ટ ઓપન થયું છે તેનું આખું એડ્રેસ આવી ગયું અને એ સાચું હોય તો એના પર ક્લિક કરીને લેવા. તમે જોઈ શકશો કે અહીંયા આપણું જે બેંકની બ્રાન્ચની ડિટેલ છે એ આવી ગઈ છે. હવે તમે અહીંયા નીચે જોઈ શકશો એકાઉન્ટ નંબર. તો અહીંયાથી તમને જે account number, SN account number જે આપવામાં આવેલ છે તે એકાઉન્ટ નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો રહેશે. એકાઉન્ટ નંબર એન્ટર કર્યા બાદ જે એજન્સીનું આપણું જે નામ, જેના નામથી ખાતું ખોલવામાં આવેલ છે તે ખાતાનું નામ અહીંયા તમારે દાખલ કરવાનું રહેશે. એ રીતે આપણે આખું નામ દાખલ કર્યા બાદ કોઈ agency account scheme component mapping, તો એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળશે બલ્કનું ઓપ્શન આપણને જોવા મળશે. તો આ બલ્ક ઉપર આપણે સિલેક્ટ કરી લેવાનું છે. બલ્ક ઉપર સિલેક્ટ કરી અને ત્યારબાદ અહીંયા તમને જોવા મળે છે સેવ, તો એ સેવ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તમે અહીંયાથી સેવ ઓપ્શન પર ક્લિક કરશો agency account save scheme select કરીને, તો તમને બીજા બે ઓપ્શન નીચે જોવા મળશે, સેવ અને રીસેટ. તો એમાંથી તમે સેવ ઓપ્શન પર ક્લિક કરશો મિત્રો, અહીંયા તમારું કામ પૂર્ણ થઈ જાય છે અને તમને બે મેસેજ મળી જશે. આપણે જોઈ લઈએ છીએ કે કેવા બે મેસેજ તમને મળવાના છે. આપ જોઈ શકો છો કે મેં જેવો સેવ ઓપ્શન ક્લિક કર્યો ત્યાં આગળ અહીંયા new added scheme account will be visible under manage scheme after next login into PFMS. OK પર ક્લિક કરીશું એટલે અહીંયા તમે જોઈ શકશો કે સ્કીમ સેવડ સક્સેસફુલીનો મેસેજ આપણને મળી જાય છે. આ રીતે આપણું લોગિન આપણે લિંક કરવાનું રહેશે.